કાળુજી, માતાના પગ તો જબર જુદો કર્યું લ્યા.
રૂમાલ લાવવા દેવો નહીં.
જો હું કરવાનું ખબર હે? ઓય કરાવ ને ત્યાંથી કહેવાનું શેતા હેડો શેતા હેડો. ઓય તો આવતા જ ના ચમ કે હાલતમાં હરિયાણા છે કે હાલ ઓપરેશન કરીને કે ઘેરે ડાળે. એમ કે ઓપરેશન કર્યા છે 3 દાડા રાખ્યું તો હું ક્યાં ખબર હે કે ડોક્ટર વિવમ જવાનો હતો તે દવાખાનું બંધ કરવાનું હતું ને કે રજા દીધી. બીજું નહીં માને, બીજું નહીં માને.
અને એટલે આવી ને તરત તમે હેડજો ખાલી હોય છે.
કોણ? અરે આવી ની ગાડી હું તો વહીથી એના પેલા હેડ તો થઈ જાઉં ને.
હા, એ બાજુ ભાઈ.
હે
અને જો લાઈન ઘેર ના જવા દેતા, એમ ઘેર ના લાવતા.
હું ઈ તો કશું વાંધો નહીં, બાકી આપણો મને કાળુજી વ્યા મળે પ્લેન ના ફેલ જવો તો હો.
ના જાય, ના જાય, હપુચી ના જાય એમ.
હા કે બતા નકે ખરેખર જોવા જેવી થાય. કેટલા દાડાથી મથે છીએ ખબર હે ને?
એ તો ખબર જ છે એમ.
હા હા બસ તાન ત્યાં એક કામ કરો, હું હેડું.
હો કાળુજી, હું આ નવું નોથું કર્યું,
હા ઢોલાજી,
આવો આવો.
બોલો.
આવો ને આવો બેહો.
અથવા હેડે તમે?
અરે મારે તો કોમ છે, હું તો કઈ નો આઈને બેઠો છું ખબર છે? હે માતાના 3 કલાકથી બેઠો, પૂછો કાળુજી.
હા, અને જોતા હોય તો
તાણી વાત સાચી, બેહો તાન તમે.
હા, અથવા હેડે અથવા જોશો
એટલે કોમ છે.
તો કાળુજી ચંદુજીને નહીં આયા?
એ હજી અમે આવી છે.
પેલા ધનુજી.
એ તો બધા આવતા આવે છે.
એટલે કાળુજી રોવા ના, અમે બધા કુટુંબના ભાઈઓ છીએ, તમે ટેન્શન છોડી દો.
અહીંયા એ તો મને ખબર છે,
હાલ ભલોજી આવીને જ્યાં આ હું આવ્યો, ફેર ચંદુજી ને ધનુજી ની આવશે, પૈસાની જરૂરત કો,
એ તો બધા આવતા હશે, મને ખબર છે. અલ્યા પૈસાનું કે યાર, પૈસાનું તારા ઘરમાં 20 લાખ જવાના છે. મેં
ટેન્શન છોડી દો એમ. હા ધનુજી આ લ્યો.
ટેન્શન
કાળુભાઈ,
કાળુબા, હવે આટલી ઉંમરે તમે લેબડા ઉપર જવા છોકરો ચો જોતો તાર?
અલ્યા ઘર તો બાર
ચંદુજી બેહો.
તો કાળુજી એના કરતી ચીકુડી વાટી નાખી દેવી હતી, પણ લેબડા ઉપર કયા ચડવું પડે અત્યારે? ખબર હે કે મારી ઉંમર થઈ જઈ હે. હા
આગેવાન પડી શું કેવું ઈવન મારી
કાળુબા, આ પગ ફ્રેક્ચર થયો કે તમારું ઉતરી ગયો તો અમને કહો. આ ધનાજી બધો
ફ્રેક્ચર નહીં, ભાજી નહીં, જો કે કશું નહીં, ટોકા લીધા નહીં, ખરી ગાલે મોય
શું વાત કરો કાળુબા, શું વાત કરો તમે આ બધી?
ઓપરેશન કરાવ્યું યાર.
ના ના, હું તો નહીં માનતો કાળુજી.
આજે હવારોમાં જ ઓપરેશન કરાવ્યું આગેવાન.
હું વાત કરો કાળુબા તમે? હું આ વાત તો માનવા તૈયાર નહીં. ચમ કહું, ઓપરેશન કરો તો 3 દાડે રહેવું પડે દવાખાને.
ચંદુજી, વાત લાખ રૂપિયાની તમારી. ડોક્ટર 3 દાડા નહીં પણ અઠવાડિયું રાખે ઓપરેશન કર્યું હોય તો.
રાખે જ છે ધનાજી, અત્યારે તો દરેક ડોક્ટર રાખે.
પણ મને આ વાતમાં લોચા લાગે.
ચમ ધનાજી?
કાળુજી, તમારા ડોક્ટર ડોબો ના હાથમાં આવ્યો તો?
ચમ ધનાજી એવું કહો તમે કાળુબા?
હટ, તારું ભલું થાય તારું, ચમ આવું બોલી યાર?
ડોક્ટર આટલી જલ્દી રજા ના હાલે.
એટલે ડોક્ટર યાર વિવમ જવાન તું અને જોન હેડી ગઈ હતી અને એનો મોરવી હતો યાર, તો ઓપરેશન કરી ફટ લઈને ગાડી લઈને યાર જતો રહેતો એમ.
વગર વધી જ છે કે
હું એ હિંમત કહું ધનાજી કે કાળુજી વગર હોધી તો છે કે.
એટલે બતાવજે પાટા પટ્ટી કેવી કરી હે ચંદુજી?
દુખાતું દુખાતું છે ને,
એટલે ઢોલાજી અત્યારે દુખાતું છે કાળુબા, એટલે એમ ના કરો.
દુખાય યાર, કો કડે ને એટલે દુખાય, ઓમ નહીં દુખાતું.
ના કાળુબા આમ પટ્ટો બધ્યો છે કે પ્લાસ્ટર માર્યું?
પાટા પટ્ટી કરવી છે ને.
પેલું દોરું જપ,
હા પ્લાસ્ટર માર્યું છે.
પગ વળતો નહીં હોય.
ના વાળે તો સીધો રાખવો પડશે અઠવાડિયું સુધી કાળુજી.
પેલું હરિયા ગાલે હરિયા આગેવાન.
હરિયા કારુબા, હરિયા પગમાં કાટ નાખાય છે
એટલે ઢોલુજી ખરિયા કદી કાટ ખોય એ તો આજીવન રહે કાળુબાન.
તો પગ પણ તોય પગમાં કાટ નાખોય.
ના ખોય ના ખોય તો આજીવન ઈવન પગમાં રહે, જીવસી તારજો સુધી રહે.
જો ભાઈ ચંદુજી, આપણે કદી બાજા નહીં, કદી લેબડા ઉપર ચડ્યા નહીં, એટલે આપણે ના ખબર હોય.
ના ના એ તો સાચી વાત છે, પણ કાળુબા હવે જીવસી તારજો જીવન રહે.
એ જફા બધી પડી મેલો, કાળુભા ચા મેલો હેડો.
હા, એ સાચી વાત કારુબા.
એટલે ધનાજી ડોશી હાજર નથી,
તો જઈ ડોશી.
ચાખોડે નથી, એ હોત ને હાજર તો ચાખોડે નથી યાર.
હવે ધનાજી હવે કાળુજી એકલા નહીં ઈવન તકલીફ આલીને આપડે પેલું એ કર્યા વગર આપણે સુખ શાંતિ જતા રહીએ પછી.
હા, એટલે પેલા ઈવન ભાઈ બંધ ભલોજી ના આવી ગયા આઈને તરત.
એ તો સમાચાર લઈને જાય.
હા, તો કોમ હતું કયું ઈવન?
તે કાળુજી તમે આ દવાખાન જ્યાં ના બધું તમને ઘેર કોણ મેકવા આવ્યું તું તાન?
મેં આજુ આવ્યો તો યાર,
ઈવન હાડું જ્યાં તા, આપણા ભલાજીએ કીધું તું પણ.
હાઢું જ્યાં તા ઈવન નહીં?
હાડું સફર પગો.
એટલે હગો છે આપણા એ હારું કહેવાય તે મેકી ગયા આપણા કુટુંબના, નકર આપણા કુટુંબ આખું લઈને જવું પડે.
હું તો પેલા ભલાજી કીધું તું જીએ દવાખાને, તેરા ના માન્યા કે પેલા ઈવન હાડું જી આવી.
ના ના જવું પડે તો તમે મને કીધું તો હું આવત, તમારા અંગાથી ના આવત.
પણ ભલોજી કે લાવતા રહેવાના એટલે.
પણ મને જ ખબર નહીં કાળુભા કઈ ભય પડ્યા તા.
હા, એટલે બધા અમે તો ભલાજીએ કીધું તું.
તો મારો તો શક હવે.
આનો મારો
એટલે કારુબા એમને જોતો છોકરા કયો, છોકરા કહો તો લેબડા ઉપર ચડે. હું કેવું ચંદુજી, એમને તમારે ના ચડાય,
સાચી વાત સાચી વાત ઢોલુજી કેવી સાચી વાત છે.
ઉંમર વધારે છે તે હતા નતા થઈ જો. એટલે છોકરા કેવું બધું કામ કરો.
તો અમારે લાડવા ખાવા થાય.
હવે
એટલે ધનાજી હું છોકરાને આજીવન કદી બોલ્યા નહીં રહ્યા, છોકરું મન ફાવે એમ જતું રે એટલે ઈવન બધું માથા આવે.
થોડી ધાક રાખવી પડે.
એટલે
તો અમારે ગામનો ગઢિયો જતો રે પછી એવું લાગે અમને.
નોકરી કરે યાર છોકરો,
કઈ નો પાછો.
કઈ નો યાર જાય યાર નોકરી.
ના નોકરી જાય
હવે ઢોલાજી મને તો આજ ખબર જ પડે.
પણ અઠવાડિયે એક તો રજા આવતી હશે કે
રજાઓ તો ઘણી આવે છે, પણ લખાયેલું હતું કરવાનું.
રજા હોય તો છોકરાને કહી દે કે આ બધા લેબડા પાડી દે.
આવી જઈએ.
પણ લેબરું એક જ હતું અને એમાંય દારો નતો યાર, દારીઓ હતી.
ઓહો, તમારા પટામાં આવી રહ્યો એમ કયો કે
એટલે ઢોલુજી આમાં શું હશે ખબર કે કાળુજી ના લખાયેલું છે.
હા, સાચી વાત.
એટલે આથી નકર કાળુજી કદી લેબડા ઉપર ચડ્યા જ નહીં, કદી આટલી ઉંમરે કદી એ નહીં, જે મને ખબર છે. લેડો હવે ઢોલુજી એકસો ગણાજી
હડો.
બરાબર.
જો કાળુજી,
એટલે શું કરવા યાર?
આ તો બોલમણા ના હલવા પડે અમાર તો.
કાળુજી, અમારા દાદાજી બી હવાના.
આવજો તાર.
હો હાચવજો પાછા.
અને હાથે આ પગ
અજવાન નહીં યાર.
હવે હરિયા જોઈએ.
ના ના, દુખાય યાર.
હા
આવજો કાળુભા.
હવે આવજો.
કાળુબા, તમે રહ્યા ને કાલ બાલ ડોસીને લેતા આવો ને સેવા કોણ કરશે પછી?
આપવા નહીં કાલ.
ના ના, બોલાઈ દેજો એટલે આ તમારે તકલીફ ના પડે.
અને છોકરાને બોલાવો, ગોમમાં રખડા રખડા તો ઓય ઊંઘ બાજુ
હો આવજો.
એ હારું,
આવજો હો.
આવજો.
કાળુજી, હું જઉં તાર.
હો આવજો.
તબિયત પાણી હાથવજો પાછા.
એ હારું,
એટલે કાળુજી, અડધી રાતે કોમ પડે તો મારા ઘેર કોક છોકરા મેકલજો, તે હું દોડી ના હોય, ગમે
હા,
એ હારું,
તે કોમ પડે તો.
ચંદુજી કા બધા કહી દેજો.
એ હારું, એ હારું,
હો હાર તમ.
આ છોકરા બોલાવો, ગામમાં રખડ, મને ભેગો થાય હું મોકલું.
આવજો. જતા રે, જતા રે. હું પેલા પ્લાન સક્સેસ કર્યો હોય તો સારી વાત છે.
એ ગુલ્ફી, એ ગુલ્ફી, અરે જોવા જેવી કરી. ઉભો થા, ઉભો થા જલ્દી. યા માતાને આ ચપ્પલ પહેરવા દઈ ગયો.
ચમ
અરે 20 લાખ જોઈ તો મને જમતમ થતું તું. ચોકાણે મેલ્યા તા મૂર્ખાએ ખબર હે?
ચપ્પલ રસ્તામાં તો કાઢ્યો છે
એ રસ્તા નહીં કાઢ્યો ચપ્પલ.
તાની.
ચપ્પલ તો એક જણે પોણી ચાલુ તું ને નેકમાં તરતો પજીરું લઈને જો જાતે આજે પજીરું જ નહીં મળ્યું, પજીરું જ નહીં મળ્યું.
ઓમની ઓમની
યા ચપ્પલ તો નેકમાં તરતો તરતો જોવા રે તો દુઆમાં બાળશે તો પેલો તો બીવાહ તો આયા ખાડો. હવે મારી વાત સાંભળો. આમ તો એ તો દાડાની લાઈટ પણ તો ફેક્ટરી ચાલુ હતું કે એનું પાણી જતું હતું. મારી વાત સાંભળો, જો પૈસા તો હું એકને નહીં લાવ્યો, જેમ કે રકમ હતી મોટી એટલે હું પૈસા તો નહીં લાવ્યો, પણ ઓલે એ ખાલી પૈસા જુઓ તો પૈસા
ચો મેલી પ્લેન સક્સેસ એન્ડ પ્લેન
લાવતો રે હું પૈસા તો, પણ ઓય લઈને નહીં આવ્યો.
તો આ કોમ તમે નીકળ્યું છે.
તો કોની તારો બા કરવા તો ગુલ્ફી મુઢામાં એ નહીં કરી, તને ચોરી કરવા જ મુજો.
હાય, અલ્યા આ કોમ બોખીએ કરી લે, બોખીએ.
હોય ઓલ્યા તારી અડધી રાતે હારી ચોથી આવી લે. પેલા તો ભૂખી જતી રે.
હો હો,
હું તો વળી કીધું પજે લાગુ તો ગુલ્ફી મુઢા અત્યારે ચોકણે લાવ હ, ખબર નહીં પડતી આજુબાજુ જોવા ચડશી હમણાં બધા ભેળા થાય. હા
અને કમ્પ્લીટ કમ્પ્લીટ
પેન તો મેં તો કમ્પ્લીટ કરે હ પ્લેન તો બધો ઓય કણે તો નતો બાફ્યો કે તું એ.
કમ્પ્લીટ.
હા
હરિયા ગલ્યા હરિયા રે ની હરિયા એ નાની અકરી આ એ કહેતા હતા.
હરિયા તે મૂર્ખા, અમે હરિયા ના નીકળ્યું. હરિયાનું બોલે તું, હરિયાનું બોલે તું એ તો ચાલશે મેલો શાલ. મારી વાત થોભળો.
એટલે હરિયા ચોકન મેલવા કીધા તા પગમાં.
પગલું
હા, ઉવ્વ. નીકળી ના એવું તો નતું કીધું કે નીકળી જાય એવું તો નતું કીધું કે ના?
ના
એ નક પાછું ઓપરેશન વાળું શું હોય ખબર હે? હરિયા ને જિંદગી ભરી નહીં મર્યું એમ તો કીધું હતું ને તમે.
હી
કોણ બોલ્યું તું? કોઈને કોઈ બધા મૂર્ખા હતા આગેવાન સિવાય કહેતા હતા ચંદુજી કે હરિયા જિંદગી ભરમાં આવી રહી તાણે નક્કી.
આગેવાન બોલ્યા હતા હી જિંદગી ભર રહી.
આ પેલા તો મૂડી ખોયા પેલા એક આપણો ધનુજી ગટ્ટુ અને પેલો ઊંટ પગો ખાલી તખલો નતો આવ્યો. હેડો હો રે તખલો તા મારી વાત હોપડો, પૈસા કમ્પ્લીટ મળી ગયા છે.
તો હવારે વાત, અત્યારે વધારે જાજી વાત કરવી નથી.
હવારે આવી હે નકા પેલું નહીં કહેતા કે ભેટ ને તો ઈટી નહીં કોણ હોય, અરે પેલું વાળી ને તો વાળી ને કોટા ને કોણ હોય કેવું કોક નહીં કહેતા.
તમે જો હેડો. વાર વાર નહીં, વારને વેલો હોબરે.
પોતાને રાત 6 વાગે જોઈ જતો છે બોલ્યા ચાલે વાળે હુઈ જો કાલ હવારે ઓય તો ધાબાનું સીધું હવારે બોલાવ કાઢ કે હે તાણી.
ના ના, એ નથી કરવાનું. આપણે કમાવાનું છે ને, કમાવાનું.
અરે હું તો શોરૂમમાં ફોન કર્યો તો પેલા સેન્ટ્રો વાળાની એ ના પાડતા મારા ઓછા હતા જતા કે ચોથી આવ્યો પછી હુઈ જા હવારો માગજે.
એમ તો પછી આ બંકાએ સપનું વિચારી લીધું હતું.
હેનું લે હે
થાર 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 ગાડી, થાર ગાડી.
હા હઠે ઈનું ભલું થાય ઈનું. આ મૂડી ખોયાને ખબર નહીં કે 10 લાખમાં થાર નહીં નું ટાયર ના આવે. કાળજી સપનું આનું જોઈએ તો થારનું એટલે ગાડી આવે થાર. હઠ તારું ભલું થાય તારું, 16 લાખની ગાડી હે મૂર્ખા.
કેવું હજુ તો 20 લાખ રૂપિયા હતા યાર
એટલે ગાડી લઈને હું કરો?
ફરજ. પણ તમે
અને 10 લાખ મારા નતા મોથી હે
જો ઘેર જો
હા હેડો ખબર એ વાત.
સવારે વાત.
હા હેડો તમે હું નીકળું.
છોડી દે, છોડી દે.